આપણા ગુજરાતમાં શિયાળુ વાવેતર લગભગ પૂર્ણ થવાના આરે છે, એટલે કે ડીએપી ખાતરનો જે રોલ હતો એ ધીરે ધીરે પૂરો થઈ રહ્યો છે અને હવે આપણને યુરિયા ખાતરની જરૂરિયાત પડશે અને યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી પણ થઈ ગઈ છે. અને આ સ્થિતિમાં ઘણા બધા જિલ્લાઓમાં યુરિયા ખાતરની તંગી સર્જાઈ હોય એવા અહેવાલો સામે આવી રહ્યા છે. આ અહેવાલોની સામે રાજ્ય સરકારે પોતાનો ખુલાસો રજૂ કર્યો છે અને ખેડૂતોને ખોટી અફવાઓથી ભોરવાવું નહીં એવી એક જાહેરાત કરી છે. ખોટી અફવાઓમાં ખેડૂતોએ આવવું નહીં એવો ખુલાસો રાજ્ય સરકારે જાહેર કર્યો છે અને એની સાથે રાજ્યમાં જે યુરિયાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે અને જે ઉપલબ્ધ જથ્થો છે એના આંકડા પણ રાજ્ય સરકારે જાહેર કર્યા છે. તો એ આંકડાઓને સમજવાનો પ્રયાસ આપણે કરશું અને એની સાથે યુરિયા ખાતર કેમ સૌથી સસ્તું ખાતર છે, ડીએપી પોટાશ એના ભાવ ધીરે ધીરે જે છે વધ્યા છે અને એ વધઘટ પણ એમાં બહુ થાય છે. પણ યુરિયા ખાતરની થેલી જ્યારે પચાસ કિલોની હતી ત્યારે આપણને ત્રણસો રૂપિયા આસપાસ પડતી હતી, પછી જ્યારે પિસ્તાલીસ કિલોની થઈ તો બસો અને સાસઠ રૂપિયામાં પડી રહી છે. તો યુરિયા ખાતરના ભાવમાં કેમ ઝડપથી વધઘટ નથી થતી એ મુદ્દાને પણ સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. સર્વપ્રથમ યુરિયા ખાતરની તંગી વિશે વાત કરીએ તો ઘણા બધા એવા અહેવાલો આવી રહ્યા છે કે ખેડૂતોને યુરિયા ખાતર મળતું નથી, જેટલું જોઈએ છે એટલું યુરિયા ખાતર નથી મળતું, ખેડૂતોને ધક્કા ખાવા પડે છે. અને સૌથી મોટી ફરિયાદ દર વર્ષે જે થાય છે એ થઈ રહી છે કે યુરિયા ખાતર મળી જાય છે જે ખેડૂતોને, એમને એની સાથે નેનો યુરિયા અથવા તો બીજી કોઈ વસ્તુ પરાણે લેવાની એક રીતે એ પરાણે ખરીદે એવો પ્રયાસ કરવામાં આવે છે. તો આ મુદ્દે આપના વિસ્તારમાં શું સ્થિતિ છે યુરિયાની તંગી અંગે અને યુરિયા ખાતર અંગે પરાણે બીજી કોઈ વસ્તુ તમને પકડાવવામાં આવે છે કે નથી આવતી એ અંગે એ મને કોમેન્ટમાં જણાવજો. હવે યુરિયા ખાતરની તંગી અંગે રાજ્ય સરકારે જે ખુલાસો જાહેર કર્યો છે, રાજ્ય સરકારે એવું કહ્યું છે કે ખેડૂતોએ ખોટી અફવામાં જે છે આવવું નહીં, આ માટે માહિતી ખાતાએ પ્રેસ રિલીઝ જાહેર કરી છે અને એમાં યુરિયા ખાતરના કેટલાક આંકડાઓ રજૂ કર્યા છે. એ આંકડાઓ પ્રમાણે જે ઓક્ટોબરથી માર્ચ મહિનો એટલે કે જે આપણી શિયાળુ સિઝન છે એના માટે કેન્દ્ર સરકારે આપણા ગુજરાત માટે તેર લાખ નેવું હજાર મેટ્રિક ટન યુરિયા ખાતરના જથ્થાની ફાળવણી કરવાની જાહેરાત કરી છે. અને એમાં હાલની સ્થિતિએ અત્યાર સુધીમાં શિયાળુ સિઝન શરૂ થઈ છે એમાં અત્યાર સુધીમાં પાંચ લાખ અડતાલીસ હજાર મેટ્રિક ટન યુરિયા ખાતરનો જે જથ્થો છે એ આપણી પાસે ઉપલબ્ધ છે, એટલે કે એટલો જથ્થો આપણને પહોંચાડી દેવામાં આવ્યો છે અને દૈનિક ધોરણે હજુ નવો જથ્થો જે છે એ કેન્દ્ર સરકાર પાસેથી આવી રહ્યો છે. અને બીજું કે જે યુરિયા ખાતર છે એ પ્રમાણમાં સસ્તું છે એની વાત કરશું ને યુરિયા ખાતરની જરૂરિયાત વિશે પણ વાત કરશું. યુરિયા ખાતર આપણા દેશમાં યુરિયા જે છે એ એક મહત્ત્વનું ફર્ટિલાઇઝર છે, સૌથી વધુ એક રીતે વપરાતું ખાતર છે. આપણા દેશમાં પ્રતિ હેક્ટર એકસો બાવન કિલો યુરિયા ખાતરનો વપરાશ થાય છે. આપણા દેશની જે કુલ જરૂરિયાત છે યુરિયા ખાતરની એ વાર્ષિક સરેરાશ ત્રણસો પંચોતેર લાખ મેટ્રિક ટન આસપાસ છે અને એમાંથી આપણે જે પોતે ઉત્પાદન કરીએ છીએ અંદાજિત ત્રણસો લાખ મેટ્રિક ટન આસપાસ આપણે ઉત્પાદન કરીએ છીએ. એટલે કે અંદાજિત આપણે એમ માની શકીએ કે આપણે એક રીતે યુરિયા ખાતર જે છે એ આત્મનિર્ભર બનવા તરફ ધીરે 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 જઈ રહ્યા છે. સરકારનો એવો દાવો છે કે આગામી એક વર્ષમાં આપણે યુરિયા ખાતરમાં સંપૂર્ણ રીતે આત્મનિર્ભર થઈ જશું. આના માટે કેન્દ્ર સરકારે છ એવા પ્લાન્ટ કાર્યરત કર્યા છે જે વર્ષોથી બંધ હતા, એને પુનર્જીવિત કરવામાં આવ્યા છે અને એમાં પણ યુરિયાનું ઉત્પાદન કરવામાં અત્યારે શરૂ થયું છે. તો એના દ્વારા સરકાર યુરિયા બાબતે આત્મનિર્ભર થવા માંગે છે. હવે જે બીજો પ્રશ્ન છે કે યુરિયા ખાતરની તંગી, તો તંગી તમારે કોમેન્ટમાં જણાવવાની છે. સરકારે તો પોતાના આંકડા જાહેર કરી દીધા છે કે જે આપણને ફાળવવામાં આવ્યું છે એમાં ધીરે ધીરે કેન્દ્ર સરકાર આપી રહી છે અને ક્યાંય કોઈ અછત એવી છે નહીં. અને કૃષિમંત્રીએ પણ, નવા કૃષિમંત્રી, જૂના કૃષિમંત્રી દરેકે કહી દીધું છે કે કોઈ પણ ખાતર બાબતે બીજી કોઈ વસ્તુ ખેડૂતોને ફરજિયાત લેવાની જો એ પ્રયાસ કરવામાં આવે તો એની સામે ફરિયાદ કરવી. પણ અહીંયા એગ્રો ડીલરનો પણ વાંક નથી, કારણ કે કંપનીઓ દ્વારા જ એગ્રો ડીલરને અમુક જથ્થો ફાળવવામાં આવે છે, એની સાથે અમુક વસ્તુઓ એગ્રો ડીલરને કંપનીઓ વેચી રહી છે. હવે ડીલર એ કંઈ વસ્તુઓ પોતાના ખેતરમાં તો વાપરવાના નથી, એ તો ખેડૂતોને આપવાના છે. એટલે અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમ જ એવી ગોઠવાઈ છે કે ખેડૂતને ના લેવું હોય તોય ખેડૂતને લેવું પડે અને એગ્રો ડીલરને ના વેચવું હોય તો પણ યુરિયા ખાતર કે ડીએપીની સાથે બીજી વસ્તુ એને પરાણે ખેડૂતોને વેચવી પડે. તો અહીંયા ઉપરના લેવલથી જે સિસ્ટમ છે એ સુધારવાની જરૂર છે. હવે આપણે એ સમજીએ કે યુરિયા ખાતર સસ્તું કેમ છે? તો આપણા દેશમાં ખેતીના ખેતીમાં વપરાતા જે મોટા ભાગના ખાતરો છે, ડીએપી છે, પોટાશ છે, એ એનબીએસ હેઠળ આવે છે. એનબીએસ એટલે ન્યુટ્રિયન્ટ બેઝ સબસિડી, એટલે કે એમાં જે પોષક તત્વો હોય છે એ પોષક તત્વો ઉપર સરકારે સબસિડી આપેલી હોય છે અને પોષક તત્વોની સબસિડીમાં વધઘટ થતી રહે છે. અને યુરિયા એકમાત્ર એવું ખાતર છે કે જે એનબીએસમાં સમાવિષ્ટ નથી, એમાં થેલી દીઠ સબસિડી આપવામાં આવે છે કે યુરિયા ખાતરની એક થેલી દીઠ અથવા તો કુલ કિલો દીઠ જે સબસિડી છે એ આપવામાં આવે છે. એમાં પોષક તત્વોના આધારે સબસિડી નથી આપવામાં આવતી. એના કારણે યુરિયા ખાતરનો ભાવ એક જ સપાટીએ જળવાયેલો છે. યુરિયા ખાતર અત્યારે જે આંતરરાષ્ટ્રીય બજાર ભાવ છે એ તો એક થેલી કદાચ સબસિડી સરકાર ન આપે તો ખેડૂતોને બે હજાર રૂપિયાથી પણ મોંઘી થેલી અત્યારે યુરિયા ખાતરની પડે, પણ સરકારની સબસિડી મોટા પાયે છે. આથી ખેડૂતોને બસો સાસઠ રૂપિયે હાલની સ્થિતિએ યુરિયા ખાતર જે છે એ મળી રહ્યું છે અને વર્ષોથી યુરિયા ખાતરના ભાવ આ જ લેવલે એક રીતે જળવાયેલા છે. દેશમાં યુરિયા ખાતરનું ઉત્પાદન વધે અને યુરિયા ખાતર જે દાણાદાર ખાતર છે એનો વપરાશ ઘટે એ માટે સરકાર ઘણા પ્રયત્નો કરી રહી છે. આના માટે નેનો યુરિયા પણ લોન્ચ કરવામાં આવ્યું, પણ છતાં આપણા દેશમાં છેલ્લા પાંચ વર્ષના આપણે આંકડા જોઈએ તો યુરિયા ખાતરનો વપરાશ સતત વધી રહ્યો છે. આપણે એક બાજુ પ્રાકૃતિક ખેતીને પ્રમોટ કરીએ છીએ, ઓર્ગેનિક ખેતીને પ્રમોટ કરીએ છીએ, નેનો યુરિયાને પણ પ્રમોટ કરીએ છીએ, વૈકલ્પિક જે વૈકલ્પિક ખાતરો છે એને પણ પ્રમોટ કરીએ છીએ. છતાં કડવી વાસ્તવિકતા એ છે કે આપણા દેશમાં યુરિયા ખાતરનો વપરાશ સતત વધી રહ્યો છે અને યુરિયા એક એવું ખાતર છે કે લગભગ દરેક ખેડૂત ભારતમાં એને વાપરે છે અને એ ખૂબ જ મોટી જરૂરિયાત છે. આથી સરકાર એમાં મોટા પાયે સબસિડી પણ આપે છે અને સબસિડીનું લેવલ જે છે એ એક લેવલે સરકારે જાળવેલું રાખ્યું છે, એટલે કે એનબીએસમાં યુરિયાનો સમાવેશ કરવામાં આવ્યો નથી. આથી યુરિયાની જે કિંમત છે એ આપણને એક લેવલે ટકેલી જોવા મળે છે. તો મિત્રો, આપના વિસ્તારમાં યુરિયાની તંગીની શું સ્થિતિ છે, યુરિયા સાથે બીજી વસ્તુઓ વેચવાનો પ્રયાસ થઈ રહ્યો છે, નથી થઈ રહ્યો, એ અંગેની માહિતી મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.